અમને અનેક કૃષિ તજજ્ઞ તજજ્ઞો જે છે એ કૃષિકારો જે હોશિયાર છે, આ બધું જાણકાર છે, અમે તો રોજે રોજ આવા બધાની હારે પનારા છે, તો અમે બધાને પૂછીએ ખરા. તો પ્રવીણભાઈ આસોદરિયાથી માંડીને કેશુભાઈ ઓડેદરા પોરબંદર સુધીના આ બધા જ લોકોએ કીધું કે સરકારને કયો હો બસો રૂપિયા ઓછા આપે ભીની માંડવી હોય તો, હાટે ભલે ચૌદસો બાવન ને બદલે બારસો બાવન આપો, તો અગિયારસો બાવન આપો, પણ લઈ લ્યો, જેથી કરીને આ બીજા વચેટિયા કમાઈ જાય કારણ વગરના.
હમ
જેને ખેતરનો શેઢો નથી ભેળ્યો એ અત્યારે ફોન કરીને રાજસ્થાનથી મગાવશે પાંચસો ખાંડી માંડવી, વીસ મણે એક ખાંડી થાય, પાંચસો ખાંડી માંડવી મગાવશે, મારા જેવાના દસ જણાના ખાતા ઓનલાઈન લઈ લે, પચાસ હજાર અમને આપ મળશે, બાકીના લાખો રૂપિયા ઈ કટકટાવી જાય.
હમ
તો આ પ્રકારનો એક ગફલો થવાનો છે. જે તમારો પ્રશ્ન છે એનો મેં જવાબ આપ્યો કે આવું સરકારને ખબર છે, એવું ન થાય એટલે સરકારે શું કરવું જોઈએ, ભીની માંડવી પણ ભલે પચાસ રૂપિયા ઓછા, હવે એ હુકવી નાખજો, બીજું શું થાય, પણ હવે કઈ નાખી થોડા દેવાના છે. અમસ્તું પણ શું થવાનું, આ માંડવી ખેડૂતો તો વેચવાના તો છે જ, હવે વેચશે તો એ લોકો શું કરે, કઈ પધરાવી દેવાના, એ આ જ કરવાના, સુકવીને એને જે કરવું હોય એ કરી નાખશે, કોઈ ચીકી બનાવી લે ને કોઈ તેલ કાઢી લે, જે કરવું હોય એ.
હમ
તો સરકારને કે તમે કરો ભાઈ સાહેબ, આ બીજા વચેટિયા ખાઈ જાય એના કરતા જગતનો તાજ જેણે મહેનત કરી છે તો એના ભાગમાં જાય, તમને વાંધો શું છે? એટલે આ પણ એક જાતનું જે કે લૂ ફોલ્સ છે, સરકારની ખામી છે. જો સરકારી ખામી સુધારી લે અને આ કહેવાતા બજેટ દસ હજાર કરોડ દસ હજાર કરોડ એમ કેસેટ વગાડે છે, પણ આ બધી બાબત જે એમાં બાકી રહી ગઈ કે ભાઈ તમે સહકારી મંડળીને કહો કે તમે એનું વ્યાજ ભરશે સરકાર, પણ તમે વ્યાજની ઉઘરાણી કરતા નહીં, ત્રણ લાખ રૂપિયાનું ધિરાણ છે તમે છ હપ્તા કરી દો.
હમ
પછી બીજું જયેશભાઈએ જેમ ઝીરો ટકા વ્યાજે લોન આપવાની વાત કરી છે, એમ તમામ સહકારી મંડળીને કહી દો, જિલ્લા બેંકોને કે તમે પણ એ રીતે વ્યવસ્થા કરો, એટલે સરકારની માથે ભારણ ન રહે અને જિલ્લા લેવલે હચવાઈ જાય, તમારું મતદારે હચવાઈ જાય, હાલો ની તમારી ભાષામાં.
બિલકુલ બિલકુલ હમ
પછી ત્રી ચોથું કે પશુપાલકોને પણ કાંઈક મદદ કરો, કારણ કે પશુઓ છે એનો આખો ચારો તણાઈ ગયો. એટલે આપણે અત્યારે ખેડૂતો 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 વાત કરીએ છીએ, એક મુસીબત પશુપાલકોની પણ આડકતરી થઈ છે, તો એના માટે કોઈ ચરિયાણ કે ખાણ રહ્યું નથી, તો ઈ શું કરશે? તો પશુપાલકો માટે કરવું જોઈએ. ઈ કોણ કરશે? આ મિલ્ક ફેડરેશન, આ અમૂલ જેવી ડેરી છે અને બધી બનાસકાંઠા સાબરકાંઠા કરોડો ને અબજો રૂપિયાના નફા કરીને એના કૌભાંડ પાંચસો કરોડથી હેઠા નથી આવતા.
હમ
સમજો, કૌભાંડ તો નફાની તો વાત જ જવા દ્યો.
હમ
જ્યારે છાપરે ચડે છે તો એક એક કૌભાંડ છે, કોઈ પંદરસો કરોડ, બારસો કરોડ, બે હજાર કરોડ એવા તો કૌભાંડ આવે છે, તો એની નફા કેટલા હશે વિકરાળ. તો એ લોકોને કે સરકારને કે માણા થાવ અને થોડુંક આના માટે આપો.
પશુપાલકો માટે અને કેટલુંક પશુઓ માટે.
હમ
એટલે ચરિયાણની વ્યવસ્થા જે છે, પાલો જે તણાઈ ગયો મગફળીની હારે, તો એની પણ વ્યવસ્થા કરો. અને અને જે પંચમહાલ, મહેસાણા કે ગોધરા સહિતના વિસ્તારોમાં તે અહીંયા ખેત મજૂરી કરવા આવે છે એને કંઈક આપવાની વ્યવસ્થા કરો. આમ આ પાંચ પ્રકારની અધૂરપ છે, એ અધૂરપ પૂરી કરે તો આ દસ હજારનું કહેવાતું પેકેજ છે.
હમ
ઈ ઉપરાંતની આ પાંચ મેં કીધી વ્યવસ્થાનો કંઈક ફોડ પાડે સરકાર તો આ આફતને અવસરમાં પલટાવી શકાય અને બધાયને સરકાર ઉપર એ માન થાય અને બધું ટાઢે કોઠે પતે.
હમ.